ભારત એકતા મિશન સંકલ્પ નગરી વડોદરાના કાર્યકર્તાઓને વાઘોડિયાના જાગૃત યુવાન દ્વારા જાણ કરવામાં આવી હતી કે લીમડા ગામના નિધન પામેલા યુવાન દીપક વણકરના અંતિમ ક્રિયા રોકવામાં આવી છે. તેવા સમાચાર મળતા ભીમ આર્મીના કાર્યકર્તાઓ વાઘોડિયા પહોંચી લીમડા ગામના યુવાનો અને બીજા જાગૃત યુવાનો સાથે ભીમ આર્મીના કાર્યકર્તાઓ દ્વારા પોલીસ તંત્ર અને પારુલ યુનિવર્સિટીના સત્તાધીશો સાથે સંઘર્ષ કરી આપણી મરજી પ્રમાણે આપણા વડવાઓના સ્મશાનમાં જ અંતિમ ક્રિયા કરાવી આપણું સ્મશાન પારુલ યુનિવર્સિટી બન્યા તે પહેલાનું છે અને પારુલ યુનિવર્સિટી કેમ્પસના દવાખાનાની પાછળ આવેલું છે અને પારુલ યુનિવર્સિટી દ્વારા તેને પોતાની અંગત પ્રોપર્ટી બનાવવી ષડયંત્રો કરી ત્યાં બગીચો બનાવવામાં આવ્યો હતો. સરકારી કાગળમાં નોટિસ દ્વારા જ્યારે જાત તપાસ કરવામાં આવી હતી ત્યારે ત્યાં બહુજન સમાજનું પાકું સ્મશાન હોવાનું જાણવા મળ્યું અને તે જગ્યામાં પારુલ યુનિવર્સિટી દ્વારા પાર્કિંગ બનાવી દેવામાં આવ્યું હતું. જેથી ભીમ આર્મીના કાર્યકર્તાઓએ પોતાની સામાજિક જિમ્મેદારી સમજીને બહુજન સમાજના લોકોને એકજૂથ રહેવા અને સંવિધાન વિશે જાગૃતિ લાવવા અને રાજનીતિ સત્તા વિશે સમજણ ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ રાજેશભાઈ રાઠોડ દ્વારા આપવામાં આવી હતી. જિલ્લા પ્રમુખ વિનોદભાઈ પરમાર, વડોદરા જિલ્લા ખજાનચી શંકરભાઈ સોલંકી સહિત અનેક લોકો દ્વારા અપાઈ હતી.
આજરોજ શું ઘટના વિશેષ પર આપ અહીંયા આવ્યા છો વાઘોડિયામાં?
જય ભીમ, જય સંવિધાન, જય મૂળ નિવાસી. આજ રોજ દીપકભાઈ પરમારને જે મૃત્યુ દીપકભાઈ વણકરનું જે મૃત્યુ થયું હતું તેના પાર્થિવ દેહ આજે પારુલ હોસ્પિટલની બહાર સવારથી મૂકવામાં આવ્યો હતો.
વણકર, વણકર, વણકર.
જે જગ્યાએ વણકર સમાજનું અનુસૂચિત જાતિ સમાજનું જે સ્મશાન છે એ સ્મશાન પર આ હોસ્પિટલે કબજો કર્યો છે અને એવું ચોખ્ખામ ચોખ્ખ પોલામપોલ કરીને એ ડેડ બોડી રોકવામાં આવી હતી કે ભાઈ અહીંયા તમારે બાળવું નહીં અને બીજી કોઈ સ્મશાનની પણ વ્યવસ્થા કરવામાં નથી આવી. એના માટે થઈને આજે અહીં ગાડી ખૂબ મોટું ઘર્ષણ થયું છે સરકાર સાથે અને પારુલ હોસ્પિટલ સાથે. અને આજે અમે ગાડી પાર્થિવ દેવલા તમે જોઈ શકો છો આ પારુલ કેમ્પસની અંદર સ્મશાન છે, પણ સમસ્ત ગુજરાતના અને ભારતના અનુસૂચિત જાતિ સમાજને કહેવા માંગીએ છીએ કે તમે જુઓ, તમારે શાસક તમે ના હોય તો આવી હાલત થાય. તમારી જમીન, તમારું ઘર કોઈ પણ ખેંચી શકે છે, તમારા પર હરી જતા દમન થઈ શકે છે. એવી ઘટના આજે અહીં પુરવાર થઈ રહી છે. એટલે બધાને કહીએ છીએ જાગૃત થાવ અને આવનારા સમયમાં જેટલી પણ જગ્યાએ આપણા કોઈ જગ્યાએ હોલ બનાવવાના બાકી હોય કે જ્યાં આપણા સ્મશાનમાં એની એક મોટી લડત લડાય અને ક્યાંય પણ કોઈ ભાઈની સાથે હવે અત્યાચાર ના થાય એવી આપણે બધા એક સાથે મળીને એની લડત લડીએ. જય ભીમ.
પારુલ યુનિવર્સિટીના આશ્રમના હોસ્પિટલના અને ટીડીઓ અને મેજિસ્ટ્રેટ જે અહીંયા હાલ આવ્યા હતા એમના સાથે શું ચર્ચા વિશેષ ગામના સાથે કરવામાં આવી?
એમને એવું કીધું છે કે ભાઈ અત્યારે તમે ગાડી સ્મશાન જે તમારું છે અંદર પારુલ કેમ્પસમાં, ત્યાં તમે અત્યારે વિધિ કરો, અમે તમારા ગામમાં ફરીથી મિટિંગ કરીશું. ગામના તમામ લોકોની માંગણી છે કે અમારું સ્મશાન પાયો સોંપવામાં આવે અને આ જગ્યા સ્મશાનની જગ્યા પર આટલા મોટા બિલ્ડિંગો કેવી રીતે બનવામાં આવે એક તપાસનો વિષય છે. અમે સરકાર પાસે આરટીઆઈ દ્વારા મારફતે માંગણી કરીશું કે આ જગ્યા સરકારે આ લોકોને કેમ સોંપી છે અને શું કરવા સોંપી છે એની અમે માંગણી કરવાના છે.
આપનો પરિચય?
Raju Chauhan, Mahadev news.